પચીસ થી ત્રીસ સપ્ટેમ્બરમાં જે વરસાદની શક્યતાઓ છે અત્યારે જે બંગાળની ખાડીનું લો પ્રેશર આવી રહ્યું છે એ પશ્ચિમ છત્તીસગઢના છેડા સુધી પહોંચી ગયું છે અને એક બીજી જે વરસાદની સિસ્ટમ છે એ ગોવા અને મુંબઈના દરિયાકાંઠે જે હતી એ પણ અત્યારે સક્રિય છે જે મહારાષ્ટ્રની અંદર અત્યારે એ વરસાદ પડી રહ્યો છે બનાસકાંઠા પાટણ મહેસાણા આ તમામ વિસ્તારની અંદર પણ હળવા સામાન્ય વરસાદોની શક્યતાઓ છે ખાસ કરી ઉત્તર ગુજરાતમાં પણ આમ જોવા જઈએ તો અરવલ્લી અને સાબરકાંઠાની અંદર જે વરસાદની શક્યતાઓ છે ને એમાં પણ મધ્યમથી સામાન્ય વરસાદ અમુક જગ્યાએ એક બેસ્ટ પેલ છે એ સામાન્ય કરતાં વધારે નોંધાઈ શકે છે મોરબી સુરેન્દ્રનગરમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે એ સાથે બોટાદ ભાવનગર અમરેલી ગીર સોમનાથ તીવ્રતા રહેશે એ પણ તારીખ દરમિયાન બે થી લઈને ચાર ઇંચ વરસાદ છે એ બોટાદ ભાવનગર અમરેલી ગીર સોમના જેવા વિસ્તારમાં પડી શકે ગુજરાતના 60 થી 65% ટકા વિસ્તારમાં વરસાદ પડશે બધા જ તાલુકાઓમાં નહીં પડે આમ તો દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આ વરસાદ પડશે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના જે મહીસાગર હોય છોટાઉદેપુર છે દાહોદ ગોધરા છે ત્યારબાદ બરોડા જેવા વિસ્તાર છે તમામ વિસ્તારોની અંદર પણ વરસાદ પડવાનો છે એટલે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારના જિલ્લાઓ અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ છે તેમાં ત્રણથી પાંચ ઇંચ અને એક બે સેન્ટરની અંદર પાંચ ઇંચ કરતા વધારે વરસાદ નોંધાઈ શકે છે મધ્ય ગુજરાતના આણંદ નડિયાદ ખેડા હોય કે અમદાવાદ ગાંધીનગર કપડંજ વન જેવા વિસ્તારો છે એમાં છૂટાછવાયા અને હળવા મધ્યમ વરસાદ જોવા મળશે એક બે તાલુકામાં કદાચ ભારે તીવ્રતા જોવા મળે તો એ વાત અલગ રહેશે બાકી મોટાભાગના વિસ્તારની અંદર એક ઇંચ આસપાસના વરસાદોની શક્યતાઓ મધ્ય ગુજરાતના આ ભાગોની અંદર છે ઉત્તર ગુજરાતમાં પણ આમ જોવા જઈએ તો અરવલ્લી અને સાબરકાંઠાની અંદર જે વરસાદની શક્યતાઓ છે ને એમાં પણ મધ્યમથી સામાન્ય વરસાદ અમુક જગ્યાએ એક બે સ્પેલ છે એ સામાન્ય કરતા વધારે નોંધાઈ શકે છે એવી રીતે બનાસકાંઠા પાટણ મહેસાણા આ તમામ વિસ્તારની અંદર પણ હળવા સામાન્ય વરસાદોની શક્યતાઓ છે ખાસ કરીને જે બનાસકાંઠાના પાકિસ્તાન બોર્ડર લાગુ વિસ્તારો છે એમાં થોડુંક તીવ્રતા ઓછી રહી કે છૂટાછવાયા ઝાપટા પડે બાકી ત્યાં બહુ તીવ્રતા નહીં દઈએ એવી જ રીતે કચ્છની અંદર પૂર્વ કચ્છમાં જેમાં ભયાઉ હોય ભૂજ હોય કે રાપર તાલુકો હોય બંને વિસ્તાર છે એ વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે પણ એ સામાન્યથી મધ્યમ વરસાદ હશે એક ઇંચ આસપાસનો વરસાદ હશે અમુક જગ્યાએ બે ઇંચ સુધી થઈ શકે છે અને પશ્ચિમ કચ્છના ભાગો છે તે પશ્ચિમ કચ્છના ભાગોની અંદર કાં તો સાવ સૂકું વાતાવરણ રહેશે કાં તો જો વરસાદ પડશે તો છૂટાછવાયા સામાન્ય ઝાપટાં પડશે કચ્છની પશ્ચિમ છેડામાં બહુ શક્યતાઓ નથી જેવી રીતે મોરબી સુરેન્દ્રનગરમાં પણ હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે એ સાથે બોટાદ ભાવનગર અમરેલી ગીર સોમનાથ આ વિસ્તારોની અંદર થોડીક વરસાદની તીવ્રતા રહેશે એ પણ છવ્વીસ સત્યાવીસ ને અઠયાવીસ તારીખ દરમિયાન બે થી લઈને ચાર ઇંચ સુધીના વરસાદ છે એ બોટાદ ભાવનગર અમરેલી ગીર સોમનાથ જેવા વિસ્તારમાં પડી શકે રાજકોટ જિલ્લો છે એમાં પણ એકંદરે વરસાદ જોવા મળશે પણ હળવાથી મધ્યમ વરસાદો હશે જેમાં કરીને પ્રોપર રાજકોટ હોય ગોંડલ વિસ્તાર છે તો ગોંડલ વિસ્તારમાં જ્યાં વરસાદ પડશે ત્યાં તોફાની પવન સાથે ગાજવીજ સાથે વરસાદ છે પડી જશે અને એમાં પણ એવી શક્યતાઓ છે આવનારા ત્રણ દિવસમાં દેખાઈ રહી છે એવી જ રીતે જૂનાગઢ જિલ્લો છે તો જૂનાગઢ જિલ્લાના પણ મોટા ભાગના વિસ્તારો અંદર બે થી ત્રણ ઇંચ ને અમુક જગ્યાએ ચાર પાંચ ઇંચ સુધીના વરસાદોની શક્યતાઓ છે પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારો છે જેમાં દ્વારકા જામનગર પોરબંદર જેવા વિસ્તારો છે એ વિસ્તારોમાં હળવા સામાન્ય વરસાદો હશે ત્યાં તીવ્રતા થોડીક ઓછી રહેશે ઓલ ઓવર જોવા જઈએ તો ગુજરાતના સાઠ થી પાસાઠ ટકા વિસ્તારમાં વરસાદ પડશે બધા તાલુકાઓમાં નહીં પડે પછી કાલ સવારે કોઈ એમ કે અમારે તો એક છાંટો પણ ન આવ્યો પણ ન આવે કેમકે આ દરેક મિત્રો એ વાતની નોંધ લેવાની છે કે દરેક જગ્યાએ નહીં પડે ગુજરાતના સાહીઠ થી પાસાઠ ટકા વિસ્તારને પ્રભાવિત કરશે અને એમાં સૌથી વધારે તીવ્રતા સૌરાષ્ટ્રના બોટાદ ભાવનગર અમરેલી ગીર સોમનાથ અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર તીવ્રતા જોવા મળે તેવી શક્યતાઓ છે એટલે મેં આપણે કીધું એમ કે એકથી બે ઇંચ અમુક વિસ્તારની અંદર અમુક વિસ્તારમાં બે થી ચાર ઇંચ અને દક્ષિણ ગુજરાત જેવા વિસ્તાર હશે કે ભાવનગર જેવા વિસ્તારમાં તીવ્રતા વધશે તો ત્યાં પાંચ ઇંચ કરતા વધારે વરસાદ પડે